કરજણ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ એકે ભરવાડની બદલી નિમિત્તે વિદાય સમારંભ યોજાયો. કરજણ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ એકે ભરવાડ સાહેબની બદલી નિમિત્તે વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ તેમજ સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિતોએ એકે ભરવાડ સાહેબના કરજણ ખાતેના કાર્યકાળ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવામાં આપેલા મહત્વપૂર્ણ યોગદાનને બિરદાવ્યું હતું. તેમની શિસ્તબદ્ધ કામગીરી, જનસેવા પ્રત્યેની પ્રતિબદ્ધતા અને દિવસ રાત નિષ્ઠાપૂર્વક બજાવેલી ફરજોની પ્રશંસા કરવામાં આવી હતી. આ પ્રસંગે પીઆઈ એકે ભરવાડ સાહેબે કરજણ પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ સમગ્ર સ્ટાફનો સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો. ઉપરાંત કરજણની જનતાએ આપેલા સહયોગ માટે પણ તેમણે કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી અને નવી જવાબદારી માટે સૌની શુભેચ્છાઓ સ્વીકારી હતી. કાર્યક્રમના અંતે સૌએ પીઆઈ એકે ભરવાડ સાહેબના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટર તસ્લીમ પીરાવાલા.
છે, સામાજિક રાજકીય આગેવાનો હોય એ રીતે મને પણ આવકાર્યો હતો. ત્યારે મને પણ એમ હતું કે આ બધાની અપેક્ષાઓ કઈ રીતે પૂરી કરીશ, પણ સવા ત્રણ વર્ષમાં મને લગભગ આનંદ છે કે હું કોઈને એટલા બધા તો નિરાશ નથી કરી શક્યો કે કોઈને ખોટું લાગે એટલું બધું. શક્ય એટલો પ્રયત્ન કર્યો છે કે તમામ સામાજિક રાજકીય આગેવાનો, તમામ સમાજના લોકો અને ખાસ કરીને કે જેને પોલીસની જરૂર છે, પોલીસની જેને મદદની જરૂર છે, પોલીસનું સમજો કે ઘણા ખરા એવા હોય છે કે પોલીસની જરૂર ના પડે એવું વિચારતા હોય છે, પણ પ્રસંગોપાત જરૂર પડતી હોય અને પછી પોલીસ એમના કામમાં આવે અને અમે એમાં મદદ રૂપ થવા પ્રયત્ન કરેલો છે. કરજણમાં સવા ત્રણ વર્ષનો સમય ખરેખર ક્યાં પસાર થયો હજી સુધી આમ એમ લાગે છે કે હજી ગઈકાલ તો આવ્યા હતા કરજણમાં, અને જે ગામ લોકોએ આવકાર્યા, એમણે મદદ કરી આ બધા નાના મોટા કામોમાં, એમનો ખૂબ ખૂબ આભાર. જે એટલો માને એટલો ઓછો છે. આ બધું કામ કરવામાં મારા પીએસઆઈ અત્યારે જે હાલ છે એ અને ચાર પાંચ પીએસઆઈ કે જે બદલી થઈને બીજે જતા રહ્યા છે તેઓએ પણ મને બહુ સપોર્ટ કર્યો છે. સૌથી વધારે સપોર્ટ કહું તો મારી પોલીસનો, કે ખરેખર આ પોલીસ પાસેથી એટલું બધું કામ લીધું છે ને કે મને ક્યારેક એમ ડર લાગતો હતો કે એમના ઘરવાળા મને બાજવા ના આવે, ઝઘડવા ના આવે કે સાહેબ આ શું છે, આ બધું કરો છો આ બધાને, કે ઘરે આવતા નથી, નાઇટ કરી કરીને સવારે પાછા નવ નવ વાગ્યા સુધી રખડતા હોય ક્યાંક નાના મોટા બંદોબસ્તમાં. કરજણ પોલીસ પાસે ખરેખર મિત્રો એટલું બધું કામ છે ને કે ક્યારેક મને પણ દયા આવતી હતી કે આ આ લોકોને હું આમ ઢોરની જેમ હાંકી રહ્યો છું. પણ કોઈ દરેક મિત્રોએ ક્યારેય પણ મને અવગણી ના કરી નથી અને કામના બાબતે ના નથી પાડી, કારણ કે હવે પરિસ્થિતિ જ એવી હતી કે ભાઈ આપણે આપણે જ કરવાનું છે. હવે આ આ પોલીસનું કામ તો કોઈ બીજું ડિપાર્ટમેન્ટ કરવા આવવાનું છે નહીં. બીજા ડિપાર્ટમેન્ટના કામ આપણે ઘણા ખરા કરી રહ્યા છીએ, એમને ખબર છે. કરજણ પોલીસ સ્ટેશનમાં મેં ગ્રામ પંચાયતનું ઇલેક્શન કર્યું, નગરપાલિકાનું ઇલેક્શન કર્યું, વિધાનસભાનું કર્યું, લોકસભાનું કર્યું. લગભગ બધા પોલીસ સ્ટેશન મેં મારા કેરિયરમાં એક જગ્યાએ કર્યા હોય તો એ કરજણ પોલીસ સ્ટેશન છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।